હા, સતીશભાઈ, મજામાં?
હો, મજામાં.
કેવું ચાલે?
હાલ તો શાંતિ.
આ ખૂબ ફરવા જવા બહેરંગ બધા.
ફરવા તો જવું જ પણ યાર, જિંદગીમાં શું રાખ્યું હવે? આપણે દર રવિવારે રજા આવે, પણ પત્નીને તો રજા કદી આવે જ ને, 24 કલાક કોમ કોમ.
કોમ આખો દાડી ઘરનું કોમ એટલે પતી ગયું.
હા, એટલે હે ને દર રવિવારે રજા આવે, પત્નીને તો રવિવારે કોમ હોય જ. વહેલો 6 વાગે ઉઠવાનું અને આ પોણી પોણી ભરવાનું, ચા બા બને, કપડાં ધોવાના, આ કરવાનું, તે કરવાનું. રાતના 10-11 વાગે બચારો સૂઈ જાય. જેમ કદી રજા આવે તો મેં વિચાર્યું, આપણે જે દિવસે રજા હોય રવિવારે, આખો દિવસ જતું રહેવાનું, હોટલમાં ખાવાનું, રાતનાય ખાવાનું, ઘરે આવીને સૂઈ જવાનું. અત્યારે કેટલો બધો હોય છોકરા, પહેલાં પતિનો, પછી છોકરાનો, પછી સાસુ સસરાનો, અને એમની ખુશીઓનો ત્યાગ કરે પત્ની.
ઓહો, જિંદગી જીવવી તો તમારી જેવી જીવવી, નકર હું તો આ હેડે મરવા.
ના ના ભાઈ, તું તાર લગ્ન કર, પત્ની લાય, જીવન મસ્ત જીવવાનું યાર. કોક યાદ કરે, રીસે તો ઘણા ભરે, મારા ઉપર રીસે ભરે કે તમે આવી રીતે જિંદગી જીવો, લડ ઝઘડ થાય તો મજા આવે. ઝઘડા તો થવા ઘરમાં, પણ.